તું કખાતી કખાતી તોની માતા આવી
આઈ આઈ મામા.
બેટા.
મને દાડા ઊંઘ નહીં આવતી,
કોઈ કારણ હશે કે તારે ઊંઘ આવતી એનું?
ઊંઘ જ નહીં આવતી.
અત્યારે તારે દાડા મજૂરી કરવાની, રાતે ઊંઘી જવાનું.
મને પણ હેતા જોર આવે.
હા તે જો જોર આવતો ને કે બે જવાનું ચૂપચાપ. સુખી રહો, સુખી રહો. પૂછો પૂછો લે, પૂછો. પૂછ સ્ટાર્ટઅપ નહીં, પૂછ સ્ટાર્ટઅપ નહીં.
પણ હું એ ધન્ય થઈ ગયો.
હું તો ખુશી થઈ ગયો, હું તો ધન્ય થઈ ગયો,
હવે પૂછવાનું મારે,
હજી પૂછો કે પૂછો કે મેલે થાપો.
હવે હું પૂછવાનું પણ મારે, હું તો ખુશી થઈ
હું તો ખુશી થઈ ગયો.
હા તો પૂછવાના જ મારા નિવેદના પૈસા આપી દે, નિવેદના રેલા.
ગયો હવે. કેટલા રૂપિયા?
હા રાત છું.
હરા છ રૂપિયા,
ઓવા ઓવા રાત છું.
હા છું રૂપિયા
ઓવા રાત છું. હું તો અહીં માતા આવી.
એસી રૂપિયા નિવેદ આવે. હરા છો લેવા નીકળ્યા ભુવાજી તો દેખો.
હા તો પછી રાતમાં ઊંઘવાય નહીં દઉં, ના આપવા તો નિવેદના પૈસા.
ના ના, આપી દેવું, આપી દેવું બસ.
હાશ હવે બારસો પચાસ રૂપિયા થયા બે જણા ભેગા થઈને.
હા ના, બારસો પચાસ,
આના એટલે ટેક્સ બીજો સાતસો પચાસ દોણીમાં અને નિવેદના ને એવા બીજો બધો ટેક્સ મારો. ઢૂંઢતો તો તાણા આપ્યા હોત ને તો સાતસો પચાસ લઈ લો હોત, પણ તાણા તમે આપે ના એટલે બારસો પચાસ ટેક્સ થયું.
બારસો પચાસ.
ઓહો ઓહો બારસો પચાસ
બસો પચાસ.
બારસો પચાસ નહીં આવે મારે તો હું રાતમાં ઊંઘવાય નહીં દઉં, ધ્યાન રાખજો તમારે. પૂરેપૂરું લઈએ, એક રૂપિયો નહીં જા દઉં.
હા તારે
ફસવાના નહીં યાર.
હા તો એવું કરો, બોલાવી દીધો અણી માતાને, ફસાઈ ના હોય ફસાવો હોય તો.
બોલાઈ એ જ ભૂલ કરી હતી ને અમે તો.
હા તે અમારે જોવા નહીં, મારે બારસો બચાવવા જોઈએ કે રાતમાં ઊંઘવાય નહીં દઉં, ધ્યાન રાખજો.
હા, એ તો કાલ સવારે આપી દેવું. એ ઉઠાય નહીં હોય ને, પૈસા આવી જાય.
હા કોઈ વાંધો નહીં, પૈસામાં આ જો તો જોવી.
હા, આવી જાય.
હેડો તને અમે રજા લઈએ.
હા, લો, અમે રજા લઈએ.
હા જાઓ. અરે આયા તો જતા રહ્યા. હા હું અમને જ ઉલ્લુ બની દીધા ગમે તે કરે, હજી બીજાને બનાવવા પડશે. અને હાલ મને ઊભું થાય દે, મંદિરના પાછળ બે આવ્યો, ખોટું ખોટું ધૂણું ના કઈ સાઈડ મૂકી ડીકન જઈને બેસી જાઉં. આ ચટ્ટાઈ બટ્ટાઈ લેવું પડશે પાછું. નાઈસ. એકન તો મારો ટેકો કમ્પ્લીટ મળે છે. હજી હારા બીજા બી આવી જાય ને તો બીજો દાડો ભર દે, ભરાઈ જાય. કાલ માટે તો ભરાઈ ગયો બારસો પચાસનું. હવે હું ફોન કરીને વાત કરી દઉં.
હલો, રેડી ને? ઓકે.
મારું બહુ મોડું થઈ ગયું, ઘેર જા દે. ભાઈ, લેડીઝ નો ચપ્પલ હોય કોણ મેકી ગયું? હારું, કોક મેકી ગયું હશે. ઘેર જવા દે ફટાફટ.
લે આ કઈ દો એ એ એ ઈમ જો જોઈ, ઈમ જો જોઈ.
બુઆજી,
હું
હું તો કોક દેખી ગયો.
હું દેખી ગયો.
કોક હતું.
હું જોવા જાઉં પેલા, હું ચાર્જ લાગશે તો અણીમાં આવવાનું પેલું કહું વાત.
ચાલ હાલ દઈએ.
હું થયું? મારું જોવા જવું પડશે હવે મારા.
બુઆજી, મને બીક લાગે, એકલા મેં કે છે ને.
હા, તો તમારા ઘર હોય ને એ બાદ જતા રહો. હાલ કાટલે બે હીરો હું આવું છું જોઈ. હમ મારું ઘરાક તો હમણાંથી આવ્યું એટલે પૂરું કરી જ દેવું, વસૂલી જ દેવું.
માં, બુઆજી, બુઆજી, કોક કરો.
હું માં માં દેખાવું હું કરું પણ હું દેખી ગયો તો બોલ.
ખબર નહીં,
આમ અંદાજે જેવું દેખી ગયું
દોરો કોક પહેર્યું તું.
દોરું ગયું એટલે તો કાંચા હશે. હું નહીં હું નહીં છોડો શકું.
એટલે હું કાચા એટલે આવું કરો બુઆજી, કો કરો બુઆજી, તમને કાંચા નોમ છે ના ખબર પડી.
અલે ઈરું આટલા રખડતું જ છે,
મને ન્યાય આલો ધૂણીને. આવું કરો બુઆજી,
તારે દેખી જ છે તો હું કાઢું એડો નહીં આય.
ધૂણી ન્યાય આલો મને.
હું તો નહીં આવી.
હા, ખમા તો અણીમાં ખમા
ખમા ખમા, હું તો નહીં આવી. હું દેખી તું
ખમા. માં, એના માથા કાંચા લખેલું જ હતું.
એ તો જગ જૂનો હો લે કાંચા તો એની હંગાત તો કંચની એ પાઈ.
એ માં, મને બીક લાગે, કોક કરો, મને ઊંઘ નહીં આવે આજે.
આ તે ઊંઘીનું કરવું હોય પણ એ તો એમને કોઈને દેખાતું નહીં. તું તો કોક કર્યું છે તને તને દેખાણે કે એમને કદી દેખાતું નહીં. એવું તો નહીં બોલું એવું.
માં, પણ હું કર્યું હું કહેજે માં.
એ તો તને ખબર હશે કે તું જ પેલા જોઈ જોઈએ. બોલ પેલા
ચપ્પલ જોયો તો
ચપ્પલ જોઈએ તો પૈ કઈ ના જોઈ, કાંચા જોઈ તો કોક તારા ખોમી હશે તાને જ એવું દેખાડો આપે.
પછી કાંચા જોયો.
આમ કોઈને કદી દેખાડો નહીં આપતો.
માં, તું મને ન્યાય આલ.
બહુ ને આપું હું એમાં કોઈ નહીં કરી શકું હું.
કરો માં, તમે પાંચ હજાર હાલ દઈએ માં.
પોચના પોચ ગુણે આપવા તો હું તો તૈયાર થાઉં, બાકી રવા દઉં.
માં, હવે મોની જાઓ, પોચ લઈ લો કે માં.
ના ના, દસ હજાર આપવા તો થઈ ગયા તૈયાર, હું કરી આપું હરખું બધું.
સવારે દસ હજાર આલ દઈએ, પણ મને અત્યારે કોક તો કરી આલો માં, મને બીક લાગે.
હા તો તારે ને ચૂપચાપ ને પગ ખંચેરી અને ને ઊભા થઈને જતા રહો ઘેર.
હા માં, જય માં તો હણી માં.
ખમા. હારું બીજો ઉલ્લુ તો બની જ ગયો મજબૂત દસ હજાર. મારો જ માણસ હતો એ રો કાંચા અને ઉલ્લુ બનાવે એટલે બીવરાય બરાબરનો. એટલે ખેલ ખતમ અને આ ભાઈનું એ જે થયું એ થયું. દસ હજારમાં તો કાલ સવારે દસ હજાર અને પેલા બારસો પચાસ એ કરી દસ અગિયાર હજાર બસો રૂપિયા આવશે. દારા અઠવાડિયેથી અઠવાડિયે જેવું તો ચાલશે, એટલે અઠવાડિયે બેહવું જ નહીં પાટ ઉપર. સારું ચૈતર એટલે હજી આ એક આવ્યું તું ને હમણાં બે આવ્યો એમ કહીને દાળ ભર્યું, પણ હજી એક તો આવશે એટલે બેસી રહું હજી. ગમે કોકના કોક તો આવશે. આ ચૈતર મહિનો એટલે કોકના કોક તો આવશે. બે હું હાલ તો હા તાર
મેચ જોવું ને લે તું.
ઓવા.
કોણ જીત્યું?
કા?
પંજાબ ના હરિયાણાની હતી.
ઓવા, હરિયાણા જીત્યું.
ફોન કર. તાર તો બેલેન્સ નહીં.
શું કહીશું તને?
કોઈ રાખ્યું?
ના.
કદી રાખ્યું તો કરાવતો હોય તો મોટી મોટી ફાળવું ના.
ના. પણ પૈસા પૈસા નતા રે.
હું પૈસા નતા પેલા કે મારે બે લાખ રૂપિયા પડે
પણ પરી જાય દા.
પડી ગયા. ચોકન આલ્યા?
પરી જાય ગુજામાં, ગુજામાં પરી જાય.
કોણ આપે? તે ગુજા ફોન લાવ્યો, બેલેન્સ સબ ના કરે.
પણ ગુજુ કોનું હતું?
તે કોણું ગુજુ કોણું હતું?
ઓવ.
તે બીજા ગુજમ ના મળે.
પણ ભૂલી ગયો.
હું ભૂલી ગયો. તે ફોન લેવા ગયો તો તાર નતા પડી ગયા?
યાદ ના આવી. ના.
લઈને આવ્યો તારા પડી ગયા.
ઓવ.
કાલ કરાવી દેજે.
હા,
લાવે દેવું જાગી રહ્યો.
બે વાગે
તારા ઘેર કોઈ નહીં બોલતો, અમારે તો ઘેર બોલું હું.
હે.
હું થઈ લચમ ભરક્યો?
અરે મજો.
મને તો કોઈ નહીં દેખાતું, તને હું દેખાય?
અરે અરે ઢોળા બુસટ વાળું કોઈ હ.
મને કશું, મને કોઈ નહીં દેખાતું.
અરે જો.
પણ મને કોઈ નહીં દેખાતું.
અરે હે કિતના જો.
પણ મને કોઈ નહીં દેખાતું.
અરે મને તો ભૂત જેવું લાગે.
જોયું તને દેખાતું, મને તો કશું નહીં દેખાતું. લે, તને દેખાતું હશે બધું.
અરે પણ મને દેખાય.
જો કશું દેખાય?
ના રે.
તને જ બધું દેખાતું હોય જાનન તને.
હય.
કેટલી વખત જોઈ કરે?
રે ચાર પાંચ જોયું.
મને તો કોઈ ના દેખાડું, તને દેખાડું.
હય.
કોઈને કોઈ નહીં દેખાય, તને ખોટા ભ્રમ થયો.
અરે ના રે, હું જોયું હ.
કશું નહીં લે. ઈકન જો બાપા દેખાય કશું? હા કોઈ હા જોઈ લે.
અરે હું જોયું હ.
જવું ઈકન જોવા જવું?
હય સટકી ચો ગયું?
ઈકન જોવા જવું?
હે.
જોવા જવું?
હય જો કર્યું.
એટલે મને તો કોઈ નહીં દેખાતું.
મને તો કોઈ નહીં દેખાતું જો, પણ મને કોઈ નહીં દેખાતું.
અરે જો, અરે પેલું હેડા જોઈએ, પણ દેખાય તો ખરા.
પણ તને દેખાય, મને તો કશું નહીં.
જો પેલું હેડા એ, અરે પેલું હેડા જો, અરે જો જોયું હોય.
જો, મને તો કોઈ નહીં દેખાતું. જો હા હા, પણ જો હા, હું નથી કહેતો કશું નહીં. લે, તારા તારા ભ્રમ,
અરે હારા જોયું હે એટલું
કશું નહીં, કોઈ નહીં બાપા. લે, તારા ખોટું ભ્રમ હે. આપણે રિક્ષા લઈએ હે.
હેઠા રિક્ષામાં થાય એમાં જગ્યા આવી.
એ કે તારો ખોટો વેમ તો કશું નતું લે,
લે જોતું હોય કીકના એક જગ્યા ઉપર.
કશું નતું. આપણે જઈને નતા આયા.
અરે હવે તારી કોઈ નહીં જગ્યા ઉપર ના રે.
જો તોય કોઈ છો કશું નહીં, તારો ભ્રમ
હોય તો આ ભૂત જી છો.
એ તો ખબર નહીં. તારો ભ્રમ હશે,
અરે નહીં મારે બે એમ.
તારો વેમ હશે લે.
હા જોઈએ.
એ તો તારો કોઈ વેમ નહીં. અરે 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 હું અરે હું અરે અરે ભૂત ભૂત ભૂત.
હે ભૂત ભૂત જો કર્યું હું કહેતો તો ના ભૂત હતું.
જો લેડીઝ નો ચંપલ જો, આજ તો આપણો મારો જ છે.
હઈ
લે
પેલું ઘરાક કોમ કરતું લાગતું નહીં, જોવા દે. ના ના, હારું આયો બે ઘરાક, બે જણો આવી તો સીધો દોડતો ને દોડતો એ આયો.
બુવાજી બુવાજી
બુવાજી બચાવી દો, ભૂત જોયું.
બહુ થયું. કયા કલરનું હતું?
જો કાંચા તો ભૂત.
કાંચા
કાંચા હતું. એ તોણી વધાવવા પવાના છે આમ દુખવા દેખોણી વધાવ તો મળ્યો, તમે દેખવાણ્યું છે, પણ તમે છોડવા નહીં એ કાંચા.
કેમ
તમે કોક કર્યું હશે ને એનું કારણ હશે.
કોઈ નહીં, કોઈ નહીં કરી બુવાજી.
તમે એમને તો કોઈને એ કાંચા કોઈને પરચા આપતો જ નહીં,
અમે હેડી જ જતા હતા રિક્ષામાં બે.
પણ રિક્ષામાં બે હા પણ કોક તો કર્યું હશે તાને તમે પરચા આપ્યો છે.
ભાઈ ખબર નહીં હોય કોઈ કર્યું હોય.
અમે કશું કર્યું જ નહીં ને. પેલા આને દેખાડું, મને ના દેખાડું. બે વખત દેખાડું, મને ના દેખાડું.
અને
અમે બીજી વખત આવ્યા ને, મને રિક્ષામાં ઘોઘરી પકડી.
હા તો હું બોલાવું તું ને, આ કાંચા આ કાંચા કાંચા તોણી આ તોણી કાંચા આવ્યો.
ઓની ગોગરી પકડી.
બોલો,
તમે કોઈનું ચંપલ હલાવી દઉં લે
ઓહો,
ઉવ
એટલે તમને આજ તો હું છોડવાનો નહીં. રાતમાં ઊંઘવાય નહીં દઉં આજ તો પટેગાડું બે બે હોન ચો ખબર હે તમને.
શું લેશો તમે અમારા પાસેથી?
લેવામાં તો બહુ બધું લઈ તમે આપશો બોલો.
ઓહો, આપશું આપશું,
ઓવા
હા તો પોતે જાને એક રૂપિયા મેં કરો હાલ જ.
આલસી આલસી. પેલા કો તમે કો, બધું અમે લાઈન મિલ લે.
આ કહું તો તમે ચંપલ ના અડ્યા હતા મારા એટલે હું તમારું વાંભો રહ્યું.
ઓહો,
ઓવા થે મારી તીવાની
હા તો પોતે હજાર એક રૂપિયા મૂકો.
અમે દોડતા, અમે રમતા હતા, અમે ઠે વાગી જી મારાથી.
ઊંધું પાડી.
હા તે પાંચ હજાર એક મૂકો તાણે હું સમય છોડ્યો કે નહીં છોડું એમને તું. હવે પાંચ હજાર એક પારે મૂકી દો તાણે તમે કાંચા છોડશે કે કાંચા નહીં છોડો?
અમારે જે પહોંચે જતા એક ચોથી અમે અમે આવા ભુવન બોલાવીએ.
હા તો બોલા તમારે ભગવાન જો.
કરે ફોન ભુવન.
હલો, ઓય આવજે.
હા
લે બરાબર.
આઠ મેવા.
હા, આવો.
જો તમે ને આ કાંચાન બોલાય તો અનિંદુ નહીં તો પાંચ હજાર એક તો દંડ લેવામાં આવશે જ નિવેદ નારિયેળનું. એ તો તમે ગમે તે કરીને આપવું પડશે.
હારું કલ્લુ અત્યારે રાતમાં હારે ફોન કરીને બોલાયો હ અને જલ્દી પાવો કોક કોમ પડ્યું હતા હારે બોલાયો હ. હે જઈ નહીં જઈ ખબર પડશે હેડો. હું હું હારો રમેનમાં જતો હતો ને ફોન આવ્યો હારાનો.
તો કોણ આયો? આયરે તમારા પુઓ?
આવો ભુવા.
હા બે આરો તમે.
રોમ રોમ. રોમ
હા
બે અરે ભુવાન બે વારે ભાઈ.
બેહો, આટલે બેહો.
બે બે વાંધો નહીં.
તમે બેહો બેહો તો શું કહેવાય?
યાર હું આવો કે
બે ભુવાજી ઓય બે ભુવા.
અરે આયરે તો ઓરિજિનલ ભૂવો અને હું તો આરો ડુપ્લિકેટ ભૂવો. પથારી ગોર જ ફેરવવાની આખા પ્લાનની. ને કાંચા આવા ટાઈમે આવે ના તો સારું હો, નકર આખા સીની પથારી ગોળ ફેરવી છે. અને આ તો મારે પૈસા કમાવાનું હતું ને ઓરિજિનલ ભૂવો ને ગમે તે ગમે કોક તો કરવાના જ છે. અને તો આની મને ધૂનતી નહીં ને હારું શું કરું હું એ તો એ રમઝટ કરી જવું તો એ જઈને હેડો ને.
શું કલ્લુ મને બોલાયો તો
ભુવાજી કાંતા દેખાડો છે.
ડાયરેક્ટ એટલે શું થયું તું આટલી?
બોલો બુવાજી શાંતિ?
હાવ શાંતિ શાંતિ.
હા એટલે દોતા દોતા હું તો બેહી રહ્યો તો આ તો દોતા દોતા આ કે કાંચા દેખાણું કાંચા દેખાણું. હવે એ કાંચા તો જગ જૂનું હો, એના અંગા તો એક કંચની એ હ.
હમ એ તો મને એની વાત તો મેં એ વાપરી યાર, પણ મારા અમુ આજ સુધી આવ્યો નહીં કાંચા બંચા. એટલે શું થયું તું તે તમારું આમ કાંચા?
એટલે અમે બે રહેતા પહેલા મને દેખાડું, બે વખત દેખાડ્યું, પણ હું વિશ્વાસ ના કર્યો કે મને મને
હમ
અને અને એક જગ્યા ઉપર રહી ગયું પણ આ મોને ના
નહીં દેખાતું, એને દેખાય. તે બીજી તે બીજી વખત રિક્ષા બે આવ્યા ને તો મને આટલો
એટલે મેં એક વખત વાત સાંભળી હતી કે હારું હવે કોક કાંચા કોક વસ્તુ નથી એટલે કાંચા હારું બીવડાવે, એવી સાચી વાત છે બુઆજી?
ઓવો ઓવો ચા કો આ એટલે કોઈ તો કે ચંપલ ના અમે અડ્યા હતા.
ચંપનો અને પાટું મારતું યાર.
એવું?
એ ના બોલે અમને તો ખબર પણ કાંચા બીવરાવે એ તો કોઈને નહીં છોડતું ને તો દંડ લે હ.
હારું હેડો વાંધો. હા તે વાંધો નહીં, પણ હા તે દંડ હોય એટલે મને ચમ બોલાયો પણ એ તો કહો મને.
એ તમામ માણસો ખબર.
હું થયું મને ચમ બોલાય
પાંચ હજાર તો એક માગું, અમારે જો નહીં પાંચ હજાર નહીં.
બુઆજી? હે ને પાંચ હજાર નહીં.
હવે કાંચા ધૂણવા આવે તો કાંચા માગે પોચે હજાર એક.
હા કાંચા ધૂન હોય તો
ઓહો ધૂણવા આવે તો
કાંચા ધૂન હોય તો
ઓહો કાંચા ધૂણવા તો કાંચા દંડ માગે એટલે પાંચ હજાર એક બોલવાની હોય ધૂણતા ધૂણતા એમ બોલે એટલે આપવા ના પાડી હોય.
હારું.
આપવાને તો કોઈ એને તમે ફોન કર્યો સીધો.
અને બુઆજી પાંચ હજાર ને એક તો ના હોય કે યાર. જો હું ઘણા મારા બાધા હોય તે બધા બધા પચીસો ની થાય બધું. બુઆન વરગાર હોય તો બધા બધા ત્રણ હજાર ની થાય, પાંચ હજાર એક તો ના થાય હારું.
પણ કાંચા ધૂણવા તો હું માગ્યા હોય તો એમાં ધોણી માગ્યા હોય તો અલગ વાત.
હારું કાંજા ધૂણવા છે રીતના આવ્યો હારું, મને ખબર નહીં પડતી. અને આ તો હણીમાંથી આવું વળી
આ તો મારા પેઢિયાની પેઢિયાની માતા, આ તો કોઈને ખબર નહીં. આ તો કાંચા નોમ પડી તાનથી બધો મા પાણ જ આવી એટલે હતું.
એવું હારું. એનો તે એવું કરવાનું છે કહો હેડો.
પાંચ હજાર એક કીધા હું તો
હારું બુઆજી થોડું હારું.
પાંચ હજાર ને એક, અને જો ઝૂંટા ઝૂંટા આપ્યા હોત ને તો હું પાંચ હજાર એક લઈ લો, પણ ધૂન્યા પછી હજી આપે ને એટલે ચાર્જ લાગશે.
હા હા
જુઓ મારે તો હણી નહીં, એ તો વ્યવહાર.
અલી આ ભૂવો તો હારો ખાવ મંતર છે હારું.
એ જ વાત તો હશે.
મન તો લાગતું નહીં હારું, આ બધા ગપ્પો મારતો ને એવું લાગે હારું. હા તો લા બુઆજી તમારે તો હણીમાં અમે દોઢ લઈએ
ચાલ હા તો લ્યો.
તો હણીમાં દોઢ આલી તો અમે તમને પોતના હાથ આલશું બસ.
હમ હા તો હાથ આપજો ને.
હા હેડો ચલો શિવ માતાજી તમારો
તમે કયા માતાજી ભૂ હોય તો કે પેલા.
એ તો અમે છીએ તો એ તાર તમાર તો હણીમાં લ્યો તાર નામ હું
મારું નામ તો હણી,
અમારું નહીં યાર.
મારું નામ તો વડો.
હા તો અમાર વડાનો તો હણીમાં આના ધૂનો આવ્યો હોય ને દંડ માગ્યો હોય પાંચ હજાર એક.
તો હણી એક દંડ નહીં માગ્યો, કાંચા એ દોઢ.
આ કાંચા એ આ તે કાંચો વાળો કાંચો રજા આલો દોઢ આલી દે તો આપણે પોતના હાથ આલશું બસ.
હા પોતના હાથ આપવાના.
ચલો ભાઈ કાંચા
વધાવો
વધાવો
એક વેણ આપી દો તાન. અરે અરે વધાવો આવ્યો, કલમ તોડી છે.
વધાવો. અરે બે વધારે છે બુઆજી, આ તો શું હોય યાર.
હવે એ તો ટાઈમ મારો હજી, એ તો એક વખતમાં તો થોડી, એક વખત તો કલમ તૂટે.
હા અરે ડો આ છેલ્લું હો, આ છેલ્લું ભાઈ કાંજા તું દોઢ દંડ માગ્યો આટલો તો એક વધાવો કરી દે. વેન છે યાર હું બુઆજી.
મારો કંતો કરવો પડશે.
આ બુઆ હારો મને દારમાં કારું લાગે હારું. તો એક વાર તો હની ધૂન આવી એવું કેવું યો માતાજી.
ના હું જોઉં, હું ના આપે દોઢ દોઢ જ લેવો હોય ને તમારે.
જુઓ જોજો બતાવજો હવે દોઢ લેવો પપ્પા બતાવજો.
હા હા આ જો વધાવો આવી ગયો, વધાવો આવ્યો.
હવે વધાવો આવ્યો ને હવે હેડો લાગ્યો કમ્પ્લીટ હો.
હા હા આ વેણ આવી. હું દોઢ દોઢ વેણ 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 હેટ.
વધાવો છે વધાવો છે વધાવો છે.
તું બુઓ
અલે
ઉભરે ઉભરે ઉભરે
ડુપ્લિકેટ આવે લાગે પોતા પોતામાં સાત હજાર રૂપિયા મેં બોલી કરી હતી ને હમણાં.
એ એ અન્ય ના પીએ.
અન્ય પીઝા નહીં આવડતું મને.
અલે હારું
ઉભરે
હા થોડો રમત
હારું
ઉભરે આપ આપ કાંતા
ગમત હતી અન્ય પીવું.
હારું ભરે હારું ભરે ચાલુ પાનમાં દોઢ લે તો હની નો હેડ.
હા તો દો ચાલુ પવનમાં લઉં.
હા
તો આટે સટ્ટે બે ને તો ડોણા લઈને નહીં બે આવ્યું.
હા, એ તો મને હારું પાટે દોડા નહીં એવું જ લાગે છે મને.
એ માં તો અહીં આ હેડ પાટે.
આવા દે, આવા દે માતાજી ના દો.
હું તો અહીં આઈ.
આવો આવો માતાજી, બોલો.
બોલો, હું કહેતા હતા લે તમે તા ના
તમે કેતા હતા યાર, બોલો બોલો જમીનદાર.
તમારા દોઢ જ જોવો ને.
ઓ હાલો હેડો, દોઢ નહીં મારે તો વધાવો જુઓ.
આ તો દોઢ આપું હું, આ તો વધાવો આપું હું હેડો.
મારે હેડો વેન છે
વેણ આઈ, કલમ તોડે છે હજી, ઉભા રહો, કલમ તૂટે.
પાહુ વધાવો જો મારે.
હા તમે વધાવો જ આપું, વધાવો.
આમ બોલો. હા, ભૂવો બોલી તો નહીં ને, ભૂવો કોને બનાવી છે?
અરે હજી વેણ આવે છે.
એ ભુવાજી, બે કલમ હોય પછી ત્રીજી કલમ ના હોય.
ત્રીજી કલમ હોય, ત્રીજી કલમ તૂટે તો કોક થાય. પણ શાંતિ રાખો, જોવું પડે, જોવું પડે.
હું બે કલમ તૂટી એટલે પતિજી વાત. એ હું અત્યો કાંજા તો મારા આગળ લાવો ન હવે. હજી ત્રણ કલમો તૂટી ભુવાજી, આવું તો થોડી ચાલે.
હજી વેણ આવે છે.
હેડો હવે અમાર અમારા માતાજીની રજા લઈએ કે
હારું પકડવ ના તો સારું હવે.
હા, મારા માતાજીની રજા લઈએ. આ ભુવો ભુવો સ કાંચા આવ્યો તો નતો આવ્યો તો? બોલો ભુવાજી, તમારા મોઢામાં જ બોલ હેડો. હું આવે બોલો દે, બોલો બોલો.
અમાર તો કાંચા આવ્યો તો તો અણી આવે નખો વેણ.
વેન ને હા રેડો વધાવો છે, આ વધાવો છે જો આ ત્રણ કલમ એ.
કાંચા આવ્યો તો અમો તો અહીં આપી દો સાહેબ વેણ. એ તમે પાછળથી પકડો ભુવાજી, આ જૂઠું જૂઠું કરો નહીં, ખોટું ખોટું નહીં કરવાનું.
અલે યાર આ તો આ જો લ્યો પકડ્યો, આ
એ દોણો કા પકડો તને આટલાથી અધમય પકડો,
આ જો લ્યો, એ આ પકડ્યો દોણો, બરાબર. એ નહીં ગણાય, પણ નહીં ગણાય, આટલે ગણાય, બરાબર.
પણ એટલાથી કા પકડો? હા એટલે ગણો.
ચલો બોલો
વેણ વેણ
વેન ને એ આટલે લઈએ બરાબર ગણને. એ આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ અગિયાર.
ચાદ મારી ની તો
આ ભૂવો હારો મને લોચા લાગી છે. કલ્લુ હારું એક વાત તો નક્કી થઈ ગઈ કે આ ભૂવો છે નહીં અને ખોટું જ બોલે છે.
હમ થઈ જશે.
તમારા પાસે આર્યો પૈસા પર આપે દો બરાબર બધાને. અને અને એક વાત કહું, આ તોહણી મારું દેવ છે બરાબર. અને મેં મને ચોય મેકલી નહીં તે અને બેહારી હોય એટલે આ મારા માતાજીની બદનામી કરે.
હમ
હું કરું, હું બેહું તાન?
બે હતા જે તમે બે
તમે બેહો.
બરાબર ભુવાજી, હું બેહું તાન, બરાબર મને રજા લેવા દો.
હા તો રજા લો માં તો અણીની.
હા તોહણી માની રજા લઈ હેડો. એ માં તોહણી વેન કર.
હા સર સર વેણ
ચલો.
લો બેહો.
હવે દો ભાઈ ભુવાજી.
ધૂંધો તો આવડે ને તો.
ના યાર મને તો ધૂનતા નહીં યાર તો યાર હું તો એમને બેહું છું. અરે આપ બુવા પણ બુવાની ચોક બેઠક બેઠક પર જઈએ છીએ ખાલી.
હા હા હેડો.
ઢૂંઢાઈ આવડતું લાગતું નહીં યાર, કલાક કરો આજના ધૂમ આમે.
એ ભાઈ સવારો, હું તો હણી આવી લે.
એ તોણીમાં હું કઈ રીતના મોનું તમે તોણી જ આવ્યો?
એ ભાઈ, હું તમારા ખેતરના વચો વચો બોસઈના ઓબા ઉપર રહેનારી તોની શું ખમા.
હું ફેંકો તમે તોણીમાં આવું ખેતરના વચ્ચે વચ્ચે ઓબો સજ નહીં.
અને જો આજ રાત છે, કાલ હવાર પર અંગ ખેતર વચ્ચે જો, અને જો અબો નાવ ગાલ તો હું તો અણી નાખ્યો લે.
એ તો પરવાની જ છે હવે તો.
ઓય સભાવાળો બુઆ,
લોચા જ ના કરે એટલે લોચા જ ના કરે. ભૂવો તો સાચું હો અને હું ખોટું ભૂવો. મારે હું બક બક કરું કોઈ ખબર જ ના પડે મને. કોક કરવું પડશે મારે. બે જાઉં કાંચો આવવાનો.
બુઆ પગ ખંખેરી ખંખેરી ઊભો થાય નહીં. શું કરશું?
એટલે યાર કોમ હતું યાર મને.
હા ખબર, તું આ તો હણીનું નામ લઈને બધાના ક્ષેત્રા પેજો છું એ મને ખબર છે.
હા, હું સબૂત તમારા પાન હું છેતરાવું?
હાર જો તારે સબૂત જોવું છે ને, હા તો સબૂત તો હું લાવી દઉં.
ઓવા,
મને તો હણીને લાવતા વાર નહીં લાગે.
હા તો લાય અત્યારે જ તો અહીં.
અને લાવું તો,
હા તું લાય તો ખરા, તું લાય તો ખરા, હું તને મોનું હાથી તો અણી તું.
અને લાવું તો હા હેડો. સબૂત ના હતા. પાંચ મિનિટ મારી, દસ મિનિટ, છઠ્ઠી મિનિટે તમારું જૂતું ને મારું માથું. જો પાંચ મિનિટમાં જો સબૂત ના હાજર થાય તો મારું નામ તો હણી ના કહેવાય લે.
હા હા લાવ કાંચન લાવ.
હય વડા તો કરે ખરા, બે ચોરી થઈ ગયા.
હવે પેલું આવ્યું લે.
હય આયુ.
એ ગભરાશો નહીં લે
હગા હગા, હું તો એમને કહેતો પણ હાચુકલું ભૂત જોયું.
તું ચા મારે યાર તારે ખોટા ટાઈમે જોઈએ દોરીને આવવા નાખતું તું.
પણ હું હાચુકલું જોયું કંચના
તનું કંચના
કાંચા.
બુઆ.
મારે લોચા હવે કંદા તો આની બોલીએ છે કે હું પાંચ મિનિટમાં હું લાવું અને આરું ત્રણ મિનિટે નહીં થઈને આવી ગયે તે હું.
એ એ બુઆ, બુઆ,
હા
હું તો હણી બોલાવું લે તને. હવે બેસ.
હા બે એવો એ માં બે તમે હાચો, હું ખોટો હતો.
હું કીધું તું? હા ખબર મારી વાત.
ખબર મેં કીધું તું તને, તું મને મોને ચા ને તું કીધું કે હું તમારે જેમ માનું.
હા બોલો. હા કીધું તું કીધું તું. હા મોની મોની માં તને મોની મુએ.
મેં કીધું તું કે પાંચ મિનિટમાં સબૂત હાજર કરું અને પાંચ મિનિટ ના થાય ને ત્રીજી મિનિટે તો તને હાજર કરી નાખ્યો લે કાંચાને.
હા કર્યો કર્યો માં કર્યો.
મને
હા મોન્યું.
હા તો મારી તોહનીનું નામ બદનામ કર્યું, એનો તારા દંડ આલવાનો થયો હવે.
કેટલો માં આપવાનું થશે?
એ તો મારી તોહની જો ફૂલ નહીં તો ફૂલની પોખરી હું કહું છું.
હા હા
જા મારા પારે એકસો ને એક રૂપિયા મેકી દેજે, જા તને છોડી દઉં હું.
હા કાલ સવારે આવીને મૂકી દયો માં.
જા, મને એવી કોઈ લાલચ નહીં.
એ માં મારા કોઈ દુઃખ હતું એટલે કોઈ આવા ધંધા કરતું તો કોઈ કોઈ શોખ નતો.
અલે મજૂરી કરી હોત કે કોઈ ધંધો કરી મને તોહની આગળ કરીને તું કોઈ કર્યું હોત તો હું તને તોહની કરોડોપતિ બનાવી દોત લે. પણ આ ખોટો
હા તો મને કોઈક રસ્તો આપો મને એવો.
હાલ તો હું તો આને તને કહેતી નહીં, પણ કાલ સવારે મારા પારે આવજે અને હું આયે અને તને કઈ જીઓ કે તું કોક કર.
હા માં.
અને ભુવા જા, તો મારા તોહનીના આશીર્વાદ આલું.
હા
જા બોલો જીવરોનું કૂતરોનું ઉદન દોન કરજે, ખવડાવજે પીવડાવજે. અને કોઈ ઘરે આગળ આવ્યું હોય તો ના પાડતો ના, રૂપિયો નહીં તો દસ દસ નહીં તો રૂપિયો આલી રાજી રાખજે. જા, તને જગતમાં જો પાવો નહીં પડવા દઉં.
એ હા માં તો એ માં તો નહીં એવી ભૂલ નહીં થાય મારાથી, માફ કરજો મને, મારાથી ભૂલ થઈ હોય તો.
જય જય માતા. એ તો મારા આગળ નહીં માફી માંગવાની યાર, તો એના માટે જઈને માફી માંગવાની છે.
હું એ મોટું પગલું ખોટું ભરી લીધું એ મને હું ખબર તો માં હાચોકલો હશે. હું તો ખાલી આ નોમ બનાવીને યાર ધૂનવા માંડ્યો તો પૈસા માટે.
તો મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવેલો અને આ વિડીયોથી અમે કોઈને કોઈ જાતિ કે ધર્મને ઠેસ પહોંચાડવા માંગતા નતા. અને આ વિડીયો માટે અમે તમને એ સમજાવવા માંગીએ છીએ કે આ ઘણા બધા ફ્રોડ થતા હોય છે, તો આનાથી બચવું અને શ્રદ્ધાનું પાલન કરવું, અંધશ્રદ્ધા પાછળ ભાગવું નહીં. અને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ના કાંચાથી પાવ બીવાવાનું નહીં વિડીયો ના અંદર.
આ આ તો કોઈ નહીં, આ તો બંકો છે આપણો.
આ તો ખાલી બંકો અમારો.
હા, મારું વિસનગર, હા.